દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના વાઘવાડલા પ્રાથમિક શાળામાં શૌચાલય બનાવવામાં આવી રહ્યું હતું, તે પાયો ખોદ્યા વિના શૌચાલય ઊભું કરી ભ્રષ્ટાચારને લઈ અવાજ ઉઠાવનાર ગામના નાગરિકને મળી ધમકી. વાસિયા ગ્રામ પંચાયતના સરપંચના પતિ આપી ખુલ્લી ધમકી. ધમકી ભર્યો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. અવાજ ઉઠાવનાર પ્રવીણ ડામોરને દસ ગોળી મારી નાખવાની મળી ધમકી, જેનો ઓડિયો હાલ સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે વાયરલ. આ મીડિયા મિત્રને પણ મીડિયાવાળા મારું શું ખાઈ લેવાના છે તેવા શબ્દોનો ઉપયોગ કરેલ છે. મોબાઈલ નંબર આઠ એક ચાર એક છ સાત ત્રણ નવ ત્રણ નવ સરપંચના પતિ શાંતિલાલ ભાભોર ધમકી આપનાર. મોબાઈલ નંબર નવ પાંચ ત્રણ સાત ત્રણ પાંચ આઠ બે શૂન્ય બે પ્રવીણ ડામોર થયેલ ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવનાર. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat News, ફતેપુરા.